આજે આપણે એક સાયબર ફ્રોડના સમાચાર સાથે શરૂઆત કરીશું, જે સીધા ભાવનગર સાથે જોડાયેલા છે. કોલકાતા સાયબર પોલીસે ભાવનગરમાં દરોડા પાડ્યા છે અને એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ ધરપકડ એક મોટા ડિજિટલ છેતરપિંડીના કેસ સાથે સંબંધિત છે, જેમાં લાખો રૂપિયાની ઠગાઈ થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં ફરી એકવાર સાયબર ગુનેગારોનો પર્દાફાશ થયો છે. કોલકાતા પોલીસે ખાસ તપાસ માટે ભાવનગરના અકવાડા વિસ્તારમાં ધામા નાખ્યા હતા. તેમણે અરવિંદ ભલાભાઈ બારૈયા નામના એક શખ્સની અટકાયત કરી છે. આ કેસ 22 ડિસેમ્બર 2024નો છે, જ્યારે કોલકાતાના ભુવન મોલનદાસ નામના એક વ્યક્તિ સાથે ડિજિટલ એરેસ્ટના નામે છેતરપિંડી કરવામાં આવી હતી. આ ગુનેગારોએ તેમની પાસેથી કુલ 7,62,000 રૂપિયાની ઠગાઈ કરી હતી. આ ઘટના બાદ ભુવનદાસે સાયબર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસની તપાસ દરમિયાન કોલકાતા પોલીસે અગાઉ ઘોઘામાંથી એક અન્ય શખ્સને ઝડપી પાડ્યો હતો. ગઈકાલે કોલકાતા પોલીસની ટીમ ભાવનગરમાં પહોંચી અને અરવિંદ બારૈયાને ઝડપી લીધો હતો. પોલીસ હવે તેને ભાવનગરની ફાસ્ટેગમાં રજૂ કરીને કોલકાતા લઈ જવા માટેની કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. આ ઘટના ફરી એકવાર સાયબર ગુનાઓ પ્રત્યે જાગૃત રહેવાની જરૂરિયાત પર ભાર મૂકે છે.
फोन किया था, ऊपर जाके फोन करेंगे।
ઓકે, રેવા દો.
તો આ હતા ભાવનગરમાં સાયબર ફ્રોડના સમાચાર. આવા જ વધુ સમાચારો માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.